મોરબીમાં રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના સેવાયજ્ઞ અંતર્ગત શહેરમાં ગત 28 એપ્રિલ રવિવારના રોજ અલગ અલગ સ્થળ પર પુસ્તકોના સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બપોર સુધી 357 જેટલા જૂના પુસ્તકોના સેટ આવ્યા હતા. આ ઉપરાંત રાત સુધીમાં સ્ટોલ જૂના પુસ્તકોથી છલકાયા હતા. આ એકત્રિત કરેલા જૂના પુસ્તકો જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે જુદી જુદી શાળાઓમાં અર્પણ કરવામાં આવશે. શહેરના બાળકોના જૂના પુસ્તકો બિલકુલ નજીવી કિંમતે પસ્તીમાં ન આપે અને સ્ટોલમાં જમા કરાવી સન્માનપત્ર મેળવી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના સેવા યજ્ઞમાં સહભાગી બનવા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યમાં પુસ્તક દાન પેટે આપનાર દાતાઓ અને સેવા યજ્ઞમાં સેવા આપનાર કર્મયોગીનો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આભાર પ્રકટ કરવામાં આવ્યો હતો.
અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘના સહકારથી આપણે મોરબીમાં 3 જગ્યાએ આ સ્ટોલ ચાલુ કરેલ છે અને કેટલાય વાલી ગરીબ બાળકોના વાલીને આ પુસ્તક મફતમાં મળે અને પોતે પાછા આગલા ધોરણના પુસ્તકો અહીં આપી જાય છે અને મોરબીની જનતાનો ખૂબ પ્રતિસાદ મળ્યો છે. આ સેવામાં આ મહારાણા પ્રતાપ ચોકમાં પોલીસ ખાતાના કર્મચારી બાલાસરા સાહેબ અને એની ટીમ પણ સારું એવું કામ કરે છે. કાલનો દિવસ રાખવાનો હતો, પણ હવે 2 દિવસ આ સ્ટોલ લંબાવવાનો છે, તો જરૂરિયાતમંદ બાળકોને એના વાલીને પૈસા ન ખર્ચવા પડે અને પુસ્તકો ફ્રીમાં મળી રહી અને વેકેશનમાં સદુપયોગ થાય એટલા માટે આ બહુ ઉપયોગી થશે. મહાદેવભાઈ રંગપરિયા.
ન ચ રાજહાર્યમ ન ચોરહાર્યમ ન ચ ભાતૃભાજ્યમ બે કૃતે વર્ધતે વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ. વિદ્યાધન એ બધા ધનોમાં પ્રધાન ધન છે, વર્ષોથી ઋષિમુનિઓ કહી ગયા છે. અત્યારના સમયમાં અત્યારે તમામ ધોરણની પરીક્ષાઓ પૂરી થઈ ગઈ છે અને અત્યારના જે બાળકોના પાઠ્યપુસ્તકો હોય, માર્ગદર્શિકા હોય, ખૂબ મોંઘી આવતી હોય છે. તો આ પાઠ્યપુસ્તકો જ્યારે બાળક પાસ થઈ જાય, ધોરણ પૂરું થઈ જાય એટલે પસ્તીમાં દઈ દેતા હોય છે, નજીવી કિંમતે દઈ દેતા હોય છે. અને આ પાઠ્યપુસ્તકની કિંમત લગભગ 1000થી 2000 સુધીની હોય છે. તો અમે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના તમામ કાર્યકર્તાઓએ એવું નક્કી કર્યું કે આપણે સ્ટોલ નાખીએ. એટલે જુદી જુદી મોરબીમાં 3 જગ્યાએ ગઈકાલે સ્ટોલ નાખેલા હતા. અહીંયા સ્વામિનારાયણ મંદિર નવા બસ સ્ટેન્ડ પાસે, ત્યાં કેપિટલ માર્કેટ રવાપર ચોકડી અને અહીં મહારાણા પ્રતાપ સર્કલ પાસે 3 જગ્યાએ સ્ટોલ હતા. એમાં સવારથી સાંજ સુધી મોરબીના લોકોએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો. લગભગ 600 જેટલા સેટ છે ધોરણ 3થી 12ના અમને ભેટ મળ્યા અને સામે એટલા 150થી 200 વ્યક્તિઓની અમે પાછા તેને જગ્યાએથી આપી દીધા, જેના કારણે આ ધન એવું છે કે આ લોકો ઉપયોગ કરશે તમામ વિદ્યાર્થીઓ. અને આ તકે તમામ જનતાનો, મોરબીની દિલેર જનતાઓનો પણ હું આ તકે આભાર માનું છું. અને આપ સૌ મીડિયાના માધ્યમથી પણ લોકોએ ઘર ઘર સુધી આ વાત સાંભળી, પહોંચી અને એના કારણે અમને આ સહકાર મળ્યો છે. એના કારણે અહીં જે આ પોલીસ ચોકીમાં ભાનુભાઈ બાલાસરાની ટીમ કામ કરે છે, એમને વિચાર આવ્યો કે સાહેબ તમે આટલું બધું કામ કરો છો તો આ 2 દિવસ અમને આ સ્ટોલ આપો, અમે પણ આ 2 દિવસ વધારાના અમે આ સ્ટોલ ઉપર કામ કરશું. એટલે આવું કામ અમે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને ગામ મોરબી ગામના લોકોના સહયોગથી કરેલું છે. આવતીકાલે આખો દિવસ 3 સ્ટોલ ચાલુ હતા, આજે આ સ્ટોલ 3 દિવસ સુધી ચાલુ રહેશે. એટલે મારે પણ મોરબીની તમામ જનતાઓને વિનંતી છે કે હજી પણ આપણા કોઈને જરૂર હોય તો પણ અહીંથી પુસ્તકો મળી રહેશે અને કોઈને આપવાના હોય તો પણ અહીંથી તમે આપી શકશો. અને જે કંઈ વધશે એનું અમે સોર્ટિંગ કરી અને જે પણ જરૂર પડશે એને પાછા અમે વિતરણ પર કરી દઈશું. આ બધા વધેલા પાઠ્યપુસ્તકો છે એ સંઘ કાર્યાલય ચિત્રકૂટ ચોકમાં અમે રાખીશું અને જરૂર પડે એને અમે આપીશું.